હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે જવાનું છે મીની ગિરનાર ચડવા માટે. એટલે આપણે મીની ગિરનાર ચડવા માટે ચાલતા થઈ ગયા છે. તો પહેલાં ગણપતિ દાદાના દર્શન કરી લઈએ, હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને રામાપીરના દર્શન કરવા માટે આપણે ચાલતા થઈ ગયા છે અને અહીંયા આપણે લાઈનમાં ઊભી ગયા છે. તો ચાલો રામાપીરના દર્શન કરી લઈએ આપણે. તો રામાપીરના દર્શન કરીને આપણે આવી ગયા છે હવે ગિરનાર ચડવા માટે. તો સામે દેખાય છે ગિરનાર, આપણે એની ઉપર ચડવાનું છે. તો ચાલો આપણે લાઈનમાં ઊભી જઈએ અહીંયા. તો અહીંયાથી આપણે પાંચ રૂપિયાની ટિકિટ લઈ લીધી છે ને આવી ગયા છે દામોકુંડ ઉપર. તો દામોકુંડ ઉપર દર્શન કરીને આપણે આવી ગયા છે ગિરનાર દરવાજાને. આપણે આ ગિરનાર ચડવા લાગ્યા છે. તો ચાલો હવે ગિરનાર ચડીએ ને હવે થોડાક ચડ્યા તો આવી ગયા રાણકદેવનો થાપો. રાણકદેવના થાપાના દર્શન કરીને આપણે થોડાક આગળ ચાલવા લાગ્યા. નથી થોડાક આગળ ચાલ્યા તો એક ગુફા આવી, તો ત્યાંથી પણ આપણે થોડાક આગળ ચાલવા લાગ્યા અને ઉપરથી જોયું કે આવી રીતને કંઈક નજારો દેખાતો હતો. તો મિત્રો જો કેવો મસ્ત નજારો દેખાય છે ઉપરથી. તો ત્યાંથી આપણે આવી ગયા છે અંબાજી. અંબામાના દર્શન કરીને ત્યાંથી આપણે આગળ ચાલવા લાગ્યા છે. ચાલતા ચાલતા આવી ગયા છે દત્તાર ઉપર. તો દગડુદાતના દર્શન કરીને આપણે આવી ગયા છે એક ગુફામાં. તો કેવો લાગે મીની ગિરનાર કમેન્ટ કરી દેજો અને લાઇક કરી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.